આજની આપણી ઊંડી વાતચીતમાં આપનું સ્વાગત છે. આજે આપણે અમ એક એવા પુસ્તક પર નજર કરીશું જેણે ખરેખર લાખો લોકોની પૈસા અંગેની વિચારસરણી પર અસર કરી છે, રોબર્ટ કિયોસાકીનું ધનિક પિતા ગરીબ પિતા. આ પુસ્તક એટલે લેખકના પોતાના બે પિતા સમાન વ્યક્તિઓના અનુભવો પર આધારિત છે. એક એમના પોતાના પિતા, જે ઉચ્ચ શિક્ષિત હતા પણ આર્થિક રીતે આમ સંઘર્ષ કરતા હતા. એમને લેખક ગરીબ પિતા કહે છે. અને બીજા હતા એમના મિત્રના પિતા, જેમણે ઓછું ભણીને પણ એમ કહેવાય કે પુષ્કળ સંપત્તિ બનાવી. એમને એ ધનિક પિતા તરીકે ઓળખાવે છે. આપણી આજની આ ચર્ચાનો આધાર મુખ્યત્વે આ પુસ્તકના કેટલાક કહી શકાય કે પાયાના વિચારો અને ધનિક પિતા ગરીબ પિતા નાણાકીય શાણપણમાંથી લીધેલા અંશો છે. અને આપણો હેતુ શું છે એ સમજવાનો કે ભાઈ, શા માટે અમુક લોકો ખૂબ મહેનત કરે, સારું ભણેલા હોય, છતાં પૈસાની બાબતમાં પાછળ રહી જાય, જ્યારે બીજા લોકો સંપત્તિ બનાવી લે છે. આપણે ખાસ કરીને જોઈશું કે નાણાકીય શિક્ષણ અને પૈસા પ્રત્યેની આપણી માનસિકતા, એનો કેટલો મોટો રોલ છે આમાં. તો ચાલો શરૂ કરીએ. મને પહેલો સવાલ એ થાય છે કે કોઈ વ્યક્તિ આટલી ઉચ્ચ શિક્ષિત હોય અને છતાં પૈસા માટે સંઘર્ષ કરે, એવું કેમ બને? આ પુસ્તક આનું શું જવાબ આપે છે?
હા, આજ આ જ પુસ્તકનો મૂળભૂત મુદ્દો છે એમ કહી શકાય. કિયોસાકીની મુખ્ય દલીલ એ છે કે આપણી જે પરંપરાગત શિક્ષણ વ્યવસ્થા છે ને, એ આપણને સારું ભણવાનું, સારી નોકરી મેળવવાનું, એક સારા કર્મચારી બનવાનું શીખવે છે.
હમ
પણ પૈસા પોતે કેવી રીતે કામ કરે છે, સંપત્તિનું સર્જન કેવી રીતે થાય, એના વિશે આપણને શાળાઓમાં લગભગ કંઈ જ શીખવાડવામાં આવતું નથી.
બરાબર. એટલે ગેપ રહી જાય છે.
બિલકુલ. એટલે મુખ્ય તફાવત જે છે એ શૈક્ષણિક હોશિયારીમાં નથી, પણ નાણાકીય હોશિયારીમાં છે, પેલી ફાઇનાન્શિયલ ઇન્ટેલિજન્સમાં.
હમ
એમના ગરીબ પિતા શૈક્ષણિક રીતે ખૂબ તેજસ્વી હતા, પીએચડી હતા, પણ નાણાકીય રીતે અમ, નિષ્ફળ રહ્યા.
હમ
જ્યારે ધનિક પિતા, જેમનું ઔપચારિક શિક્ષણ ઓછું હતું, તેમણે નાણાકીય શિક્ષણ પર, પૈસાની સમજ પર ધ્યાન આપ્યું. એટલે વાત ખાલી કમાવાની નથી, પણ પૈસાની ભાષા સમજવાની છે.
બરાબર કહ્યું. એટલે કે ફાઇનાન્શિયલ લિટરસી અથવા તમે કહ્યું એમ ફાઇનાન્શિયલ ઇન્ટેલિજન્સ, એ જ ચાવી છે.
એક્ઝેક્ટલી.
હવે પુસ્તકમાં પેલી અસ્કયામતો, એસેટ્સ અને જવાબદારીઓ, લાયબિલિટીઝની બહુ વાત આવે છે.
હા, એ બહુ મહત્વનું છે.
પણ કિયોસાકીની જે વ્યાખ્યા છે એ સામાન્ય એકાઉન્ટિંગની વ્યાખ્યા કરતાં થોડી જુદી છે, ખરું ને?
ચોક્કસપણે જુદી છે, અને આ જ સમજવું બહુ જરૂરી છે.
તો એ તફાવત શું છે અને એ શા માટે આટલો મહત્વનો છે? અને પેલી ઘરવાળી વાત, એ પણ થોડી સમજાવો ને.
હા, જુઓ, સામાન્ય રીતે આપણે શું માનીએ? ઘર, ગાડી, આ બધી આપણી અસ્કરિયામતો છે.
હા, મોટાભાગના લોકો એમ જ વિચારે.
પણ કિયોસાકીનો નિયમ બહુ સીધો અને સરળ છે. જે વસ્તુ તમારા ખિસ્સામાં નિયમિત રીતે પૈસા મૂકે છે એ અસ્કરિયામત છે.
અચ્છા.
અને જે વસ્તુ તમારા ખિસ્સામાંથી નિયમિત રીતે પૈસા કાઢે છે એ જવાબદારી છે. બસ આટલું જ. નિર્ણાયક શું છે? કેશ ફ્લો, પૈસાનો પ્રવાહ.
Cash flow, okay.
એટલે દાખલા તરીકે તમે કોઈ મકાન ભાડે આપ્યું હોય અને એમાંથી ભાડું આવતું હોય તો એ અસ્કરિયામત. કોઈ સ્ટોક્સમાંથી ડિવિડન્ડ મળતું હોય, કોઈ પુસ્તકની રોયલ્ટી આવતી હોય, આ બધું તમારા ખિસ્સામાં પૈસા લાવે છે.
હમ
તો એ અસ્કિયામતો થઈ. બીજી બાજુ કારની લોનનો હપ્તો, ક્રેડિટ કાર્ડનું દેવું અને હા, મોટાભાગના લોકો માટે એમનું પોતાનું રહેવાનું ઘર.
ઘર પણ જવાબદારી.
હા, કિયોસાકીના મતે જો એના પર મોટો મોર્ગેજ હોય, ટેક્સ ભરવો પડતો હોય, મેન્ટેનન્સનો ખર્ચ થતો હોય, તો એ પૈસા લઈ જાય છે, લાવતું નથી. એટલે એ જવાબદારી છે. અલબત્ત, જો તમે ઘરનો કોઈ ભાગ ભાડે આપીને આવક મેળવતા હો તો એ ભાગ અસ્કિયામત બની શકે, પણ મૂળ મુદ્દો કેશ ફ્લોનો છે.
બરાબર.
અને એમનું કહેવું છે કે ધનિક લોકો સતત અસ્કિયામતો ખરીદવા પર, બનાવવામાં ધ્યાન આપે છે, જ્યારે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો શું કરે છે?
જવાબદારીઓ ખરીદે છે.
હા, જવાબદારીઓ ખરીદે છે અને ઘણીવાર એને અસ્કિયામત માની બેસે છે. આ ઘરવાળી વાત એટલે જ થોડી કોન્ટ્રોવર્શિયલ લાગે છે ઘણાને, પણ એમના કેશ ફ્લોના સિદ્ધાંત પર આધારિત છે.
ના, પણ આ સમજાય એવી વાત છે. ખરેખર તો આખો દૃષ્ટિકોણ જ બદલાઈ જાય જો આમ વિચારીએ તો. અને આ જે વાત છે એ સીધી પેલી ઉંદર દોડ એટલે કે રેટ રેસ સાથે જોડાય છે, નહીં?
બિલકુલ બિલકુલ.
જ્યાં લોકો બસ નોકરીએ જાય, પૈસા કમાય, બિલ ચૂકવે અને ફરી પાછા ત્યાં ને ત્યાં.
એક્ઝેક્ટલી. ઉંદર દોડ એટલે બસ આ જ જીવનશૈલી. તમે સખત મહેનત કરો છો, પગાર મળે છે, પછી એ પગારમાંથી ઘર ખર્ચ, લોનના હપ્તા, બીજા બિલો ચૂકવો છો અને મહિનાના અંતે જુઓ તો કશું બચ્યું નથી હોતું અથવા બહુ ઓછું બચે છે.
હા. અને પછી ફરી એ જ સાયકલ.
હા, ફરી પાછી એ જ દોડ શરૂ. અને ઘણીવાર શું થાય, પગાર વધે તો ખર્ચા પણ વધી જાય, એટલે પરિસ્થિતિ ત્યાં ને ત્યાં જ રહે.
હમ
કિયોસાકી કહે છે કે આ રેટ રેસમાંથી બહાર નીકળવાનો એક જ રસ્તો છે, અસ્કયામતો બનાવો. એવી અસ્કયામતો જે તમારા માટે કામ કરે અને નિષ્ક્રિય આવક, પેસિવ ઇન્કમ પેદા કરે.
પેસિવ ઇન્કમ એટલે કે એવી આવક જેના માટે આપણે સતત કામ ન કરવું પડે.
બરાબર. જ્યારે તમારી અસ્કયામતોમાંથી આવતી નિષ્ક્રિય આવક તમારા કુલ જીવન નિર્વાહ ખર્ચ કરતાં વધી જાય, ત્યારે તમે ખરા અર્થમાં નાણાકીય રીતે સ્વતંત્ર બનો છો.
અચ્છા.
ત્યારે તમે આ ઉંદર દોડમાંથી બહાર નીકળી શકો છો. અહીં જ પેલું એમનું ફેમસ વાક્ય બંધ બેસે છે.
પેલું ગરીબ અને મધ્યમ વર્ગ પૈસા માટે કામ કરે છે.
અને ધનિક.